પ્રથમ બેઠકના પ્રથમ પગલે સપ્તક પરિવાર વૃંદે ગુરુશ્રી વિદુષી મંજુબહેન મહેતાને માનપૂર્વક મહેફિલના મંચ પર યાદ કર્યા. Saptak school of classical music શિષ્યો અને ગુરુજનોએ સંસ્થાની ધુરા સંભાળી સૌને માન અને વહાલથી ભેટ ધરીને અચાનક અનંતને ઓવારે ચાલી નીકળનારા ગુરુશ્રી મંજુબહેનને શ્રદ્ધાંજલિ અર્પી. શ્રી મંજુબહેન સંગીતમાં અનેક પ્રયોગો કરતા, તેમાંનો એક પ્રકલ્પ બહુ જ લોકપ્રિય થયો હતો. તેઓ વિવિધ વાદ્યો અને ગાયનોનો પુષ્પગુચ્છ બનાવતા અને તેને એન્સેમ્બલ કહેતા, એટલે કે સંગીત સંગમનો માહોલ ઊભો થતો. પ્રત્યેક ગુરુ પૂર્ણિમાએ કંઈક નવીન રચનાત્મક કૃતિનું સર્જન કરતા. ગતરાત્રિની સભાના આરંભ તારવાદ્ય અને તાલવાદ્યની કચેરીએ અનોખું વાતાવરણ ઊભું કરી રાગ મલકોસમાં સુર સંગમનું સ્વાગત કર્યું. આ સંકલ્પના મંજુબહેનની અંતિમ કૃતિ હતી.